પ્રાચીન સમયમાં એક વ્યક્તિ રૂપિયા કમાવવા માટે પોતાનું ગામ છોડીને મોટા નગરમાં પહોંચ્યો. અનેક મહિનાઓ સુધી તે પોતાના ગામથી દૂર જ રહ્યો. ગામમાં તેનું મોટું અને સુંદર ઘર હતું. જ્યારે તેણે ખૂબ જ રૂપિયા કમાઈ લીધા ત્યારે તે પોતાના ગામ પાછો ફર્યો. ગામ પહોંચીને તેણે પોતાના ઘરને બળતું જોયું. ગામના લોકો દૂર ઊભા રહીને બળી રહેલા ઘરને જોઈ રહ્યા હતા. તે વ્યક્તિને સમજાઈ રહ્યું નહોતું કે હવે શું કરવું જોઈએ. તે દુઃખી થઈ ગયો અને બધા લોકોને ઘરને બચાવવા માટે આજીજી કરવા લાગ્યો, પરંતુ કોઈ પણ વ્યક્તિ તેની મદદ કરવા માટે તૈયાર હતું નહીં. ત્યારે જ તે વ્યક્તિનો મોટો દીકરો ત્યાં પહોંચ્યો અને તેણે કહ્યું કે પિતાજી, તમે આટલા દુઃખી કેમ જોવા મળી રહ્યા છો? પિતાજીએ કહ્યું કે આપણું ઘર બળી રહ્યું છે અને તું પૂછી રહ્યો છે કે હું દુઃખી કેમ છું? દીકરાએ કહ્યું કે પિતાજી, આપણે આ ઘર થોડા જ દિવસો પહેલા વેચી દીધું છે. આ વાત સાંભળીને તે વ્યક્તિનું મન શાંત થઈ ગયું કે તેનું કોઈ નુકસાન થયું નથી. હવે તે વ્યક્તિ પણ ભીડ સાથે ઊભા રહીને તે બળી રહેલા ઘરને જોવા લાગ્યો. થોડીવાર પછી તેનો બીજો દીકરો ત્યાં પહોંચ્યો. તેણે કહ્યું કે પિતાજી, આપણું ઘર બળી રહ્યું છે અને તમે ચૂપચાપ ઊભા છો, તેને બચાવવા માટે કંઈક કરો. પિતાએ કહ્યું કે દીકરા, તારા મોટા ભાઈએ આ ઘર વેચી દીધું છે, એટલે આપણે ચિંતા કરવાની જરૂરિયાત નથી. ત્યારે બીજા દીકરાએ કહ્યું કે હા, આપણે આ ઘર વેચી દીધું છે, પરંતુ તેના રૂપિયા હજુ આપણને મળ્યા નથી. જો ખરીદદારે રૂપિયા આપવાની ના પાડી દીધી તો શું કરીશું? આ વાત સાંભળીને જ તે વ્યક્તિ ફરીથી મારા ઘરને બચાવી લો તેવી બૂમો પાડવા લાગ્યો. ભીડમાંથી કોઈની હિંમત થઈ નહીં કે તેઓ બળી રહેલા ઘરની નજીક પહોંચે. ત્યારે તે વ્યક્તિનો ત્રીજો દીકરો ત્યાં પહોંચી ગયો. તેણે પિતાજીને કહ્યું કે ચિંતા ન કરો, આપણને ખરીદદારે રૂપિયા આપી દીધા છે. આ સાંભળીને તે વ્યક્તિ ફરીથી સામાન્ય થઈ ગયો. બોધપાઠ. આ કથાનો બોધપાઠ એ છે કે સુખદુઃખ આપણી માનસિકતા ઉપર નિર્ભર કરે છે. જો આપણા વિચાર પોઝિટિવ રહેશે તો મન શાંત રહેશે. આ વાર્તામાં જ્યાં સુધી વ્યક્તિ બળી રહેલા ઘર સાથે જોડાયેલો હતો ત્યાં સુધી તે દુઃખી હતો, પરંતુ જ્યારે તેણે પોતાને ઘરથી અલગ કર્યો ત્યારે તે શાંત થઈ ગયો. ઠીક તેવી જ રીતે આપણે પણ દુઃખ આપનારી અને ખરાબ વાતોથી પોતાને દૂર કરી લેવા જોઈએ અને સારું વિચારવા લાગવું જોઈએ. આવું કરવાથી આપણી ઉપર દુઃખની અસર થઈ શકશે નહીં.